નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીની શિક્ષિકા 26 જાન્યુઆરીએ કર્તવ્ય પથ પર પરેડ કરશે, જેમાં ગુજરાત, દીવ દમણ અને દાદરા નગર હવેલીનું પ્રતિનિધિત્વ કરશે. હિરલ પરમાર, કે જે ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે અને સાથે સાથે એનએસએસના પ્રોગ્રામ ઓફિસર તરીકેની પણ સેવા આપી રહ્યા છે. તેઓ 26 જાન્યુઆરીના રોજ નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે યોજાતી પરેડમાં ભાગ લેશે અને ગુજરાત, દીવ દમણ અને દાદરા નગર હવેલીનું પ્રતિનિધિત્વ કરશે. એનએસએસ એ યુવાઓને સેવાકીય પ્રવૃત્તિમાં જોડવાનો એક ઉત્તમ પ્રયાસ તરીકે જોવામાં આવે છે અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વર્ષ 1969થી એનએસએસની પ્રવૃત્તિ સાથે સતત જોડાયેલા રહ્યા છે. 26મી જાન્યુઆરીની કર્તવ્ય પથ ઉપર થતી પરેડમાં દર વર્ષે એનએસએસની યુનિટ ભાગ લેતી હોય છે અને આ વર્ષે ઇતિહાસમાં પ્રથમ વખત એમએસ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે. ડોક્ટર હિરલ પરમાર, કે જેઓ ગુજરાત, દીવ દમણ અને દાદરા નગર હવેલીને આ પરેડમાં લીડ કરશે. વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે ડોક્ટર હિરલ પરમારને અભિનંદન પાઠવ્યા હતા અને આખા ભારતમાંથી કુલ 15 લોકોની પસંદગી થવા પામી છે અને ગુજરાત, દીવ દમણ અને દાદરા નગર હવેલીમાંથી માત્ર એકની પસંદગી એ એમએસ યુનિવર્સિટીની સમાજ પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે. આ કેમ્પ નવી દિલ્હી ખાતે 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી યોજાશે, જેમાં વિવિધ કલ્ચરલ એક્ટિવિટીઝ મહામહિમ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને માનનીય વડાપ્રધાનની હાજરીમાં યોજાશે. આ કેમ્પમાં કુલ સિલેક્ટેડ 200 જેટલા વિદ્યાર્થીઓ, કે જેમાં ગુજરાતના 12 વિદ્યાર્થીઓ હશે, તેમને એમએસ યુનિવર્સિટીના હિરલ પરમાર લીડ કરશે. હિરલ પરમારે પોતાની પસંદગી થવા બદલ એનએસએસના કોઓર્ડિનેટર ડોક્ટર સુનીતા નામ્બિયાર અને સોશિયલ વર્ક ફેકલ્ટીના ડીન ભાવના મહેતાનો માર્ગદર્શન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ પાસેથી મળેલ સૂચનો અને સપોર્ટના માધ્યમથી એમએસ યુનિવર્સિટી અને એનએસએસના એકબીજાના પર્યાય બને તેવી લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.